ગઈ તારીખ સત્યાવીસના રોજ પુણિયાવાટ મુકામે જે પ્રોગ્રામ આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રોગ્રામ કરેલો છે તો અત્યારે માજી રેલવે મિનિસ્ટરના પુત્ર સંગ્રામસિંહ એમ એમનું એવું કહેવું છે કે અમારે છોટાદેવપુર જિલ્લાની પ્રજા એવું કહે છે કે બહારના માણસો બહાર એટલે ક્યાંના માણસો પાકિસ્તાનના છે અમેરિકાના છે લંડનના છે ફ્રાન્સના છે જર્મનીના છે ચીનના છે આ તો ગુજરાતના માણસો છે ગુજરાતના ક્રાંતિકારી યોદ્ધાઓ જે છે એ યોદ્ધાઓ જે તમારે જે કામ કરવાનું છે તમે એવું કહો છો કે અમારી જોડે ત્રણ ત્રણ ધારાસભ્ય છે સાંસદ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આ બધી અમારા અંડરમાં છે અમે બધા જીતેલા માણસો છે તો એ જે તમા તમારાથી જે કામ નથી થતું એ કામ અત્યારે આ અમારા યુવા ક્રાંતિકારી યોદ્ધાઓ જે કામ કરે છે ચેતર વસાવા શિક્ષણને લઈને આરોગ્ય લઈને આ તમામ પાસાઓને લઈને પ્ર પ્રજાને જાગૃત કરે છે આ એક જાતની ક્રાંતિ છે અને તમારે તો જો પ્રોગ્રામ કરવો હોય તો સરકારના કર્મચારીઓને તમારે એના સહારે તમારે પોગ્રામ કરવો પડે છે આ સ્વયં પબ્લિક એ પોતાના સ્વખર્ચે આવેલી છે વરસાદમાં ચાલુ વરસાદમાં ઊભા ઉભા જેમને પ્રોગ્રામ નિહાર્યો છે આ એક જાતની ક્રાંતિ છે તમે એવું કહો છો કે ત્રણ ત્રણ ધારાસભ્યો છે સાંસદ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત છે આ હવે જવાની છે આ પબ્લિક હવે જાગ્રત બની ગઈ છે તમે એવું કહો છો કે દિલ્હીમાં કેજરીવાલ સરકાર ત્યાં ગઈ કેજરીવાલે કંઈ કામ કર્યું નથી હું ખુદ દિલ્હી ગયેલો છું ત્યાં મેં મોલ્લા ક્લિનિકો જોઈ છે સારામાં સારી સ્કૂલો જોઈ છે હેલ્થ માટે ત્યાં જીમ મેં જોયા જે છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કલેક્ટર ઓફિસમાં સારામાં સારો વહીવટ જોયો છે પણ તમે પ્રજાને ગુમરાહ કરીને તમે ઈવીએમમાં ગોટારા કરીને તમે જે સત્તા હાંસલ કરેલી છે પણ આવનાર સમયમાં હવે ગુજરાતની તમામ જનતા જાગી ગઈ છે જે રીતે સૌરાષ્ટ્રમાં અત્યારે વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયા જે ચૂંટાયા એવી લહેર પૂરા ગુજરાતમાં ચાલુ રહેવાની છે તમે સંગ્રામભાઈ તમે અત્યાર સુધી કોંગ્રેસમાં હતા હવે ગાજરની પીપુરી બીજેપીમાં શું કામ વગાડો છો કેમ તમને રેલવે મિનિસ્ટર તમારા પપ્પાને રેલવે મિનિસ્ટરનો હોદ્દો મળેલો છે એ કોંગ્રેસની દેન હતી તમારે અત્યારે ભાજપમાં કેમ જવું પડ્યું તમે એવા કેવા ધંધા કર્યા છે તો તમારે અત્યારે ભાજપમાં જવું પડ્યું તમારે કોંગ્રેસમાં રહેવું હતું ને એટલે તમે વહેતા પાણીમાં અત્યારે જે વહેવાનું જે ચાલુ કરી દીધું છે એટલે મારે તો એ કહેવું છે કે હવે અમારા છોટા ઉદેપુર જિલ્લાની

પણ તમારી કૂટનીતિને કારણે પ્રજાને જે તમે ગુમરાહ કરીને અને જે ઈવીએમમાં છે જે વોટિંગમાં જે છે તમે ચેડા કરીને જે સત્તા હાંસલ કરી છે પણ અહીંયા ગુજરાતમાં હવે પ્રજા જાગી ગઈ છે અને આવનાર સમયમાં પરિવર્તન આવશે એની અમને પૂરેપૂરી ખાતરી છે ભાઈ તમે એવું કહો છો કે અમારા ત્રણ ત્રણ ધારાસભ્ય છે એક સાંસદ છે તો આ સિહોર પુલનું ડાયવર્જન જે તમારા સાડા છ કરોડ પાણીમાં વહી ગયા એવા કેવા તમે એવા પ્લાનિંગથી જે ડાયવર્જનો જે બનાવ્યા એ પબ્લિકના પૈસા વહી ગયા અને તમે એવું કહો છો કે રાતે બે વાગે અમને ફોન કરજો અમે આવીને હાજર રહેશો અમારે તમને દીવો શોધવાના હવે ધોરા દિવસે દીવો તમને શોધવાના અહીંયા રોડ રસ્તાના ઠેકાણા નથી પુલોના ઠિકાના નથી આ જે ડાયવર્જન તમારે જે તૂટી ગયું કે તો તમારે પેલી બાજુ જે રંગલી ચોકડીનો રસ્તો જે બનાવવો જોઈએ તમને ખબર છે ત્યાં એ રસ્તો બી રિપેર કર્યો નથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી જનતાને હેરાન થવું પડશે ફરી આટો મારીને એમને જવું પડે છે પેટ્રોલ ડીઝલના એમને ધુમારા કરવા પડે છે એક બાજુ તમે એવું કહો છો કે વિકાસ વિકાસ તો કયા વિકાસની તમે વાત કરો છો અહીંયા સહકારી ક્ષેત્રનું એક કારખાનું હતું તમારા ભાજપવાળાએ ભાજપને કોંગ્રેસવાળા બંને ભેગા મળીને વેચી ખાધું છે એ તમારો વિકાસ છે કે તમારા ગેરંટીમાં આવે છે કદાચ ગેરંટીમાં નહીં આવતું હોય સહકારી ક્ષેત્ર છે ને ખેડૂત બિચારો નોંધારો બની ગયો છે ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી જ્યારે ખેડૂતો પોતાના સક્ષમ ભાવ માટે જો માગે છે તો એમને પણ જે અત્યારે બોટાદમાં જે ઘટના બની ગઈ એ તમે લાઠીઓ વરસાવો છો અરે પોલીસને મારવાનો હક તમે આપી દીધો છે એટલે જ અત્યારે ચેતર વસાવા અને અમારા યુવરાસિંહ આવીને અહી પ્રજાને જગાડી લે છે અને પ્રજા જાગી બની ગઈ છે એટલે હવે તમારે હવે તમારે જાગવાની જરૂર છે કે હવે પરિવર્તનની લહેર આવવાની સો ટકા છે સંખેરા વિધાનસભા આમ આદમી પાર્ટી પ્રમુખ એડવોકેટ રંજનભાઈ તળવી